ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા અલંકાર શીખવાના છે. હવે આજે કંઈ નજીકની પરીક્ષાઓ છે, બરાબર, એની અંદર ગુજરાતીનું વ્યાકરણ જે કંઈ આવે છે એ છે આપણે અહીંયા જોવાનું છે, બરાબર. એની અંદરથી આપણે છે જોડણી છે જોઈ લીધી છે, હવે અલંકાર છે જોવાના છે. જોઈએ અલંકાર કોને કહેવાય, બરાબર. અલંકાર એટલે શું? પહેલા તો છે ને અલંકાર એટલે શું? તો કે શબ્દોનો શણગાર, બરાબર. જેવી રીતે આપણે કોઈ પણ પ્રસંગ આવતો હોય ને તો આપણે ઘરને છે ડેકોરેટ કરતા હોઈએ, શણગારતા હોઈએ, બરાબર. આપણે તૈયાર થવું હોય તો પાર્લરમાં જતા હોઈએ છીએ, બરાબર. અલગ અલગ વસ્તુને અલગ અલગ રીતે ડેકોરેટ કરવા માટે કંઈકનો કંઈક ઉપયોગ થતો હોય. એવી જ રીતે અહીંયા છે આપણે શબ્દોને છે ડેકોરેટ કરવા હોય ને તો એની માથે આપણે ફૂલડા નથી મુકાતા, તેથી આપણે છે ને અલંકાર વાપરીએ છીએ ભાઈ. બરાબર છે કે શબ્દોની માથે આપણે ફૂલ તો ન જ મૂકી શકીએ ને, વાસ્તવિકતા છે, બરાબર. એટલા માટે છે આપણે શેનો ઉપયોગ થાય? તો કે અલંકારનો ઉપયોગ થાય. હવે અહીંયા જોઈએ તો તો કે અહીંયા એક ઉદાહરણ તરીકે છે કે ચંદ્ર જેવા ચહેરાવાળી છોકરી, બરાબર. ચંદ્ર જેવા ચહેરાવાળી છોકરી, બરાબર. આપણે છે એ કોઈ પણ ઘણી વખત આવું જ એક ઉદાહરણ છે ને એક આવે છે કે ભાઈ ચંદ્ર જેવું ચંદ્ર જેવા મુખવાળી દમ દમયંતીનું ઉદાહરણ છે આપણે લઈએ છીએ, બરાબર. ચંદ્ર જેવા મુખવાળી સ્ત્રી, બરાબર, ચહેરાવાળી સ્ત્રી. એમાં છે આપણે દમયંતીનું ઉદાહરણ છે ઘણી વખત છે આપણે કોઈ પણ એકેડમી કે કોઈ પણ હોય ને tuition classes, offline tuition classes, online tuition classes, તો આપણે છે સાંભળેલું હોય છે, બરાબર, કે ભાઈ ચંદ્રના મુખ ચંદ્ર જેવા મુખવાળી ચહેરાવાળી છે સ્ત્રી, બરાબર. એવી જ રીતે અહીંયા કોઈ પણ કોઈ પણ વ્યક્તિ છે, કોઈ પણ વસ્તુ છે એવી નથી, પણ એને છે કોઈ પણની ઉપમા આપી અને એને સુંદર બતાવવામાં આવે છે. આગળ હવે જોઈએ અહીંયા તો અલંકારના છે મેઇનલી બે પ્રકારો છે. ક્યાં ક્યાં છે? તો કે શબ્દાલંકાર અને અર્થાલંકાર, બરાબર. અલંકારના મુખ્ય બે પ્રકારો છે. કેટલા છે? બે પ્રકારો છે. ક્યાં ક્યાં છે? તો કે શબ્દાલંકાર છે અને અહીંયા અર્થાલંકાર છે, બરાબર. હવે અહીંયા આપણને શબ્દ અને શબ્દાલંકાર અને અર્થાલંકાર આ બંનેમાં છે એ હવે છે આપણે શું કરવાનું છે? તો કે આગળ ડીપમાં છે આ વસ્તુ જોવાની છે. પણ પણ શબ્દાલંકાર અને અર્થાલંકાર આ બંનેના પણ છે અહીંયા પ્રકારો છે. જોઈ લઈએ શબ્દાલંકારના પ્રકારો કેટલા છે? તો કે ચાર પ્રકારો છે, બરાબર. અને અર્થાલંકારના તો કે દસ પ્રકારો છે. આ બંનેની અંદર જોવા જઈએ તો શબ્દાલંકારની અંદર પેલો પ્રકાર આવે છે વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ, બરાબર. બીજો છે યમક કે શબ્દાનુપ્રાસ. ત્યાર પછી જોઈએ તો ત્રીજો છે પ્રાસ સાંકળી કે આંતરપ્રાસ. ચોથો છે પ્રાસાનુપ્રાસ કે અંત્યાનુપ્રાસ, બરાબર. આ ચાર પ્રકારો છે શેના છે? તો કે શબ્દાલંકારના છે. અર્થાલંકારની અંદર જોઈએ તો ઉપમા, રૂપક, ઉપેક્ષા, વ્યતિરેક, અનન્વય. ત્યાર પછી જોઈએ તો શ્લેષ, વ્યાજ સ્તુતિ, સજીવારોપણ, દ્રષ્ટાંત અને અન્ય, બરાબર. આ પ્રકારો એટલા છે. હવે આ બધા પ્રકારો છે આપણે વારાફરતી વારા છે ડીપમાં છે જોવાના છે. આગળ અહીંયા જોઈએ તો હવે વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ, બરાબર? આ અલંકાર એટલે થાય શું? તો કે જ્યારે એકનો એક વર્ણ પંક્તિમાં ત્રણ કરતા વધારે વાર આવે તો તેને શું કહેવાય? તો કે વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ કહેવાય. હવે અહીંયા આપણે છે એક પેન છે બદલી લઈએ, કારણ કે નહીં દેખાય ના, બરાબર? હવે અહીંયા કોઈ પણ પંક્તિ છે, પંક્તિ કોને કહેવાય? તો કે કાવ્યની અંદરથી જે આપણને અહીંયા કોઈ પણ લીટી છે, આપણે લીટી કહેતા હોઈએ, બરાબર? આ લાઈન છે, પંક્તિ છે, અહીંયા લેવામાં આવેલી હશે, આખે આખું કાવ્ય હશે નહીં, બરાબર? આ છે લાઈન લીધેલી હશે, બરાબર? આ છે આને શું કહેવાય? તો કે પંક્તિ કહેવાશે. આ પંક્તિની અંદર ત્રણ કરતા વધારે વાર કોઈ પણ એકનો એક શબ્દ છે, કોઈ પણ એકનો એક અક્ષર છે, વર્ણ છે, આ જો આવે તો એને શું કહેવાય? તો કે વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ કહેવાશે. અહીંયા હવે આપણે ઉદાહરણ જોઈએ ને તો કે રામ રામ, અહીંયા આપણે ઉદાહરણ જોઈએ ને તો કે રમતા રામ રોમાંચિત રહ્યા, બરાબર? રમતા રામ રોમાંચિત રહ્યા. અહીંયા જોઈએ તો રમતાની અંદર ર છે, ત્યાર પછી રામની અંદર ર છે, ત્યાર પછી રોમાંચિતની અંદર ર છે અને રહ્યાની અંદર ર છે. અહીંયા કુલ કેટલી વાર ર આવ્યો? તો કે ચાર વાર આવ્યો, બરાબર? આ તો શું છે? તો કે વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ છે, બરાબર? અહીંયા છે પછી એવું નથી જોવાનું કે આ ર ની અંદરથી છે રા આવે તો નહીં હો ભાઈ, કે આ અમારો નથી, નહીં, એવું નહીં. અહીંયા પછી બારાક્ષરીનો કોઈ પણ શબ્દ હોય પેલા ર છે કે નહીં એ જ જોવાનું છે, બરાબર? આગળ હવે જોઈએ તો કે ગગનમાં ગુંજ્યા ગાંડ ગુંજરા. અહીંયા જોઈએ તો ગગનમાં ગ ગ બે વાર, ત્યાર પછી અહીંયા ત્રીજી વાર, અહીંયા ચોથી વાર અને અહીંયા પાંચમી વાર. અહીંયા કેટલી વાર ગ આવ્યો? તો કે પાંચ વખત આવ્યો, બરાબર? આ રીતે છે અહીંયા શું કહેવાય? તો કે વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ કહેવાશે. આગળ જોઈએ તો મધુરા મીઠા મોર મલકિયા. અહીંયા જોઈએ તો મધુરામાં મ, મીઠામાં મ, મોરમાં મ અને મલકિયામાં પણ મ, બરાબર? અહીંયા પણ છે એ મ છે કેટલી વાર આવે છે? તો કે ચાર વાર આવે છે, બરાબર? તો આ છે શું છે? તો કે વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ છે. આગળ જોઈએ તો છલ છલ છલકતા છાંટા છવાયા. અહીંયા જોઈએ તો છલ છલની અંદર પણ બે જ છ, બે છ આપેલા છે, ત્યાર પછી છલકતાની અંદર છ, છાંટાની અંદર છ અને છવાયાની અંદર પણ છ. અહીંયા પણ છે આપણને પાંચ વખત છે છ જોવા મળશે. એટલા માટે છે શું છે? તો કે વર્ણ સગાઈ અથવા તો વર્ણાનુપ્રાસ થશે. અહીંયા જોઈએ તો ફૂલ ફાગણ ફળિયા ફૂલિયા ફણગરા. અહીંયા જોઈએ તો ફ ફ ફ ફ અને ફ. અહીંયા પણ છે પાંચ વખત ફ છે જોવા મળે છે. તેથી અહીંયા છે શું થશે? તો કે વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ અલંકાર આવશે. આ છે આપણે વર્ણાનુપ્રાસ અથવા તો વર્ણ સગાઈ. આ આપણે પેલો અલંકારનો પ્રકાર છે આપણે જોયો. કેટલામો જોયો?
પહેલો અલંકારનો પ્રકાર છે આપણે જોયો. આ છે વ્યવસ્થિત રીતે સમજજો, બરાબર? કંઈ નથી, સિમ્પલ છે કે ભાઈ કોઈ પણ એક જ પંક્તિ હોય એની અંદર ત્રણ કરતાં વધારે વખત કોઈ પણ અક્ષર આવે તો એ શું હોય? તો કે વર્ણાનુપ્રાસ કે વર્ણાસગાઈ હશે. આગળ હવે જોઈએ તો બીજો પ્રકાર આવે છે આપણે, તો કે યમક કે શબ્દાનુપ્રાસ. યમક કે શબ્દાનુપ્રાસ એની અંદર છે શું હોય? તો કે જ્યારે પંક્તિમાં બે કે તેથી વધારે શબ્દનો પ્રાસ મળતો હોય તો તેને છે શું કહેવાય? તો કે શબ્દાનુપ્રાસ કહેવાય. પહેલામાં શું હતું? તો કે અક્ષરો મળવા જોતા હતા. હવે શું છે? તો કે શબ્દો મળવા જોઈએ, શબ્દોના પ્રાસ છે મળવા જોઈએ, બરાબર? આ પંક્તિની અંદર બસ એટલું જ છે, યમક કે શબ્દાનુપ્રાસની અંદર ખાલી એટલું જ છે કે કોઈ પણ પંક્તિની અંદર બે કે તેથી વધુ શબ્દોના પ્રાસ છે એ વાક્યની અંદર મળતા હોય એટલે એ કેવો કહેવાય? તો કે શબ્દાનુપ્રાસ અથવા તો યમક પ્રાસ કહેવાશે. અહીંયા જોઈએ ઉદાહરણો, તો કે આ છે સાતુજ હાલ સુરત સોનાની મૂરત. અહીંયા જોઈએ તો સુરત અને મૂરત, બરાબર, આ બંનેનો છે એ પ્રાસ મળી આવે છે, બરાબર? તેથી અહીંયા છે શું છે? તો કે યમક અથવા તો શબ્દાનુપ્રાસ છે. આગળ જોઈએ તો કે કરે ગાન તાન પાન પત્ર હાથ મારે લોલ. અહીંયા જોઈએ તો ગાન, તાન અને પાન આ ત્રણેય છે એ શું છે? તો કે એકબીજાના પ્રાસવાળા શબ્દો છે, બરાબર? તો અહીંયા છે શું થશે? તો કે યમક કે શબ્દાનુપ્રાસ અલંકાર આવશે. હવે અહીંયા જોઈએ તો કે સુલતાનના મુલકિયા બે મિયા ગુલતાનમાં મુલતાન જતા રહ્યા, બરાબર? અહીંયા ઉદાહરણ આમાં જોઈએ તો તો કે સુલતાન છે, ત્યાર પછી ગુલતાન છે અને ત્યાર પછી મુલતાન છે. અહીંયા જોઈએ તો આ બધાના પ્રાસ છે એ મળી આવે છે, તેથી અહીંયા છે આ યમક અથવા તો શબ્દાનુપ્રાસ છે અહીંયા બેસે છે, બરાબર? અહીંયા છે આ ત્રણેય છે એ અલંકાર આવશે. અહીંયા આપણે હવે છે બીજો પ્રકાર જોયો એટલે કે યમક અથવા તો શબ્દાનુપ્રાસ, બરાબર? પહેલા પ્રકારની અંદર યાદ રાખજો, પહેલા પ્રકારની અંદર શું હતું? તો કે વર્ણ છે એ એનો પ્રાસ મળવો જોતો હતો. વર્ણ છે એ પહેલા પ્રકારની અંદર છે શું હતું? તો કે વર્ણ છે એ વધારે વખત આવવો જોઈએ. બીજામાં શું છે? તો કે શબ્દાનુપ્રાસ, શબ્દના પ્રાસ છે એ મળવા જોઈએ. હવે આગળ છે શું છે જોઈએ તો કે ઓકે, તો હવેનો પ્રકાર જોઈએ, ત્રીજો પ્રકાર છે કયો છે? તો કે પ્રાસ સાંકળી કે આંતર પ્રાસ. પ્રાસ સાંકળી કે આંતર પ્રાસની અંદર જોઈએ તો શું છે? તો કે જ્યારે પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ, પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ અને છેલ્લી પંક્તિનો પહેલો શબ્દ વચ્ચે પ્રાસ મળે તો એને શું કહેવાય? તો કે પ્રાસ સાંકળી કે આંતરપ્રાસ કહેવાય. સાવ સહેલું, બરાબર છે? અહીંયા હવે જે કઈ વસ્તુ યાદ રાખવાની છે? તો કે પ છ અને છ ને પ છ છ પ, બરાબર? પ છ છ પ આ છે યાદ રાખીએ એટલે છે આપણને આ વસ્તુ યાદ રહી જાય. અમે અહીંયા જોઈએ આપણે કઈ રીતે, બરાબર? તો કે શું કીધેલું છે? તો કે પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ એટલે પ છ થશે, ત્યાર પછી છેલ્લી પંક્તિનો પહેલો શબ્દ એટલે છ પ થશે. આ છે એ યાદ રાખવાનું. આગળ હવે અહીંયા ઉદાહરણો આપણે જોઈએ તો શું છે? તો કે જાણી લે જગદીશ શીશ સદગુરુ નામી. અહીંયા હવે જોઈએ તો આ જે કંઈ આપણે સૂત્ર છે એ લાગુ પાડીએ, પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ એટલે કે જગદીશ, બરાબર? આગળ જોઈએ તો છેલ્લી પંક્તિનો પહેલો શબ્દ એટલે શીશ. આ બંનેના પ્રાસ બેસે છે કે નહીં એ જોવાનું છે, બરાબર? અહીંયા જોઈએ તો જગદીશ અને શીશ આ બંને છે શું છે? તો કે પ્રાસ સાંકળી અથવા તો આંતરપ્રાસ અલંકાર છે, બરાબર? આગળ હવે જોઈએ તો કે મહેતાજી નિશાળે આવ્યા, લાવ્યા પ્રસાદને કર્યો ઉત્સવ. અહીંયા શું થાય? તો કે આવ્યા અને લાવ્યા આ બંને છે એ અલંકાર થશે, બરાબર? એટલા માટે અહીંયા આવ્યા અને લાવ્યા આ બંને છે શું થશે? તો કે પ્રાસ સાંકળી કે આંતરપ્રાસ અલંકાર થશે. આગળ હવે જોઈએ તો વિદ્યા ભણ્યો જે તે ઘર વૈભવ રૂડો. અહીંયા જોઈએ તો જે અને તે આ બંનેના છે એ આપણને પ્રાસ મળી આવે છે, તેથી અહીંયા છે એ શું થશે? તો કે પ્રાસ સાંકળી કે આંતરપ્રાસ અલંકાર થશે. આગળ હવે જોઈએ તો કે ઘરે પધાર્યા હરિજસ ગાતા વાતા તાલને શંખ મૃદંગ. અહીંયા જોઈએ તો ગાતા અને વાતા આ બંનેના છે પ્રાસ મળે છે, તો કે હા, બરાબર? તો આ છે શું થશે? તો કે પ્રાસ સાંકળી અથવા તો આંતરપ્રાસ થશે, બરાબર? હા, છે જોતા જઈએ પહેલેથી પહેલા શું હતું? પેલા અલંકારની અંદર તો કે આપણને છે કોઈ પણ વર્ણ છે એ વધારે વખત છે મળવો જોઈએ. બીજામાં શું હતું? તો કે શબ્દોના પ્રાસ છે મળવા જોઈએ. ત્રીજામાં છે એ શું છે? તો કે પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ અને છેલ્લી પંક્તિનો પહેલો શબ્દ આ બંનેના પ્રાસ છે એ મળવા જોઈએ. હવે આગળનો અલંકાર જોઈએ તો શું છે? તો કે પ્રાસાનુપ્રાસ કે અંત્યાનુપ્રાસ. હવે આની અંદર છે શું છે? તો કે જ્યારે પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ અને છેલ્લી પંક્તિનો છેલ્લો શબ્દ વચ્ચે પ્રાસ મળે તો એને શું કહેવાય? તો કે પ્રાસાનુપ્રાસ કે અંત્યાનુપ્રાસ કહેવાશે, બરાબર? અહીંયા હવે શું છે? તો કે પહેલી પંક્તિ પ છ અને છ છ, બરાબર? એટલે કે પહેલી પંક્તિનોય છેલ્લો શબ્દ અને છેલ્લી પંક્તિનોય છેલ્લો શબ્દ આ છે એ મળે તો શું થાય? આ એક શું છે? કી છે, બરાબર છે? આ મળે તો શું થાય? તો કે આપણને પ્રાસાનુપ્રાસ અલંકાર અથવા તો અંત્યાનુપ્રાસ અલંકાર મળશે. અહીંયા જોઈએ તો કે પૂરી એક અંધેરી ગંદુ રાજા ટકે શેર ભાજી ટકે શેર ખાજા. અહીંયા જોઈએ તો રાજા પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ એટલે રાજા થયો. બીજું ટકેશેર ભાજી અને ટકેશેર ખાજા એટલે કે અહીંયા ખાજા છે એ છેલ્લો શબ્દ થાય, બરાબર? અહીંયા રાજા અને ખાજા, બરાબર, આ બંનેનો છે પ્રાસ મળે છે તો કે હા, બરાબર? તો અહીંયા છે શું થશે? તો કે પ્રાસાનુપ્રાસ અથવા તો અંત્યાનુપ્રાસ થશે. આગળ હવે જોઈએ તો કે જેની જશોદા માવલડી ગોકુળ ચરાવે ગાવલડી, બરાબર? અહીંયા જોઈએ તો માવલડી અને ગાવલડી આ બંને છે શું દર્શાવે છે? તો કે પ્રાસ છે દર્શાવે છે, બરાબર? તો અહીંયા શું થશે? તો કે પ્રાસાનુપ્રાસ અથવા તો અંત્યાનુપ્રાસ અલંકાર થશે. આગળ જોઈએ તો કે લહેરે છે વગડાને ઝરણાના ગાન, ચોપાશે પહાડ નદી ઉઘડે મેદાન. અહીંયા હવે જોઈએ તો તો કે પહેલી પંક્તિ, અહીંયા જુઓ ત્રણ પંક્તિઓ પડે છે, બરાબર? પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ એટલે ગાન થશે અને છેલ્લી પંક્તિનો છેલ્લો શબ્દ એટલે મેદાન થશે. અહીંયા જોઈએ તો બંનેના પ્રાસ છે મળે છે, તો કે હા, બરાબર? તો અહીંયા શું થશે? તો કે પ્રાસાનુપ્રાસ પ્રાસ અથવા તો અંત્યાનુપ્રાસ છે અલંકાર થશે. આગળ હવે જોઈએ તો કે ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ, બરાબર? ઉગમણે આભમાં રેલાયા રંગ, એની અંદર જોઈએ તો રંગ છે છેલ્લો શબ્દ છે. ત્યાર પછી જોઈએ તો ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ, અહીંયા ઉમંગ છે એ શું છે? તો કે છેલ્લો શબ્દ છે બીજી છેલ્લી લાઈનનો, બરાબર? અહીંયા જોઈએ તો રંગ અને ઉમંગ આ બંનેના છે પ્રાસ મળે છે, તેથી અહીંયા શું થશે? તો કે પ્રાસાનુપ્રાસ અથવા તો અંત્યાનુપ્રાસ અલંકાર થશે. ઓકે, તો અહીંયા અલંકારના શબ્દાલંકારના જે કંઈ પ્રકારો હતા એ પૂરા થાય છે. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you.